અંકલેશ્વર વિસ્તારમાં એસ.ઓ.જી પોલીસે 2290 કિલો શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 68,700નો ભંગાર અને મહિન્દ્રા પિકઅપ ગાડી મળી 5.68 લાખ રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ગાડી ચાલક ઈસમની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં ભરૂચ એસ.ઓ.જી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ ગામના જનતાનગર વિસ્તારમાં ચોક્કસ માહિતીના આધારે ભંગાર ભરી જતા ભંગારિયા ચંદ્રશેખર વર્માને ઝડપી પાડ્યો હતો. તેની પિકઅપ ગાડીમાં રહેલા ભંગારના જથ્થા અંગે પોલીસે જરૂરી આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે ભંગારનો જથ્થો બિલ બિલ્ટી વગર છળકપટ કે ચોરીથી મેળવી લઈ જતો હોવાની શંકાના આધારે 2290 કિલો લોખંડ ભંગારનો કિંમત રૂપિયા 68,700 જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ પિકઅપ ગાડી મળી કુલ 5.68 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ સીઆરપીસી 41(1)(d) મુજબ જપ્ત કરી સીઆરપીસી કલમ 102 મુજબ ચંદ્રશેખર વર્માની અટક કરી હતી અને બી ડિવિઝન પોલીસ મથકના હવાલે કર્યો હતો.